શિવાજી મહારાજ ની જયંતિ નિમિત્તે સારા દરવાજા ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી અખંડ ભારતના પ્રણેતા એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ની ત્રણસો ચોરાણું મી જન્મ જયંતિ નિમિત્તે સુરત માં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અનેક જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતીને લઈ પાલખી યાત્રા રક્તદાન શિબિર સહિતના કાર્યક્રમો યોજાયા હતા ત્યારે સુરતના સહારા દરવાજા ન્યૂ બોમ્બે માર્કેટ પાસે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને તેમની જન્મજયંતીને લઈ પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી નમસ્કાર છોટુભાઈ પાટલ છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ અધ્યક્ષ આજે છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ પર દર વર્ષે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જન્મજયંતિ ઉજવણી થાય છે આજે ત્રણસો પંચાણમી જન્મજયંતિ પ્રસંગે અમારા સમિતિના સૌ ટ્રસ્ટીઓ ઉપસ્થિત છે સૌ શિવ સૈનિકો ઉપસ્થિત છે ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આ સમગ્ર ગુજરાતમાં જે મોટી મોટી સિટીઓ છે ત્યાં મહારાજની પ્રતિમા બેસાડવામાં આવી રહી છે આપણા મહિના પહેલાં જ આદરણીય સાંસદ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જલશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે અંકલેશ્વરમાં અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હમણાં ટૂંક સમયમાં જ કડોદરા ચાર રસ્તા ખાતે પણ અશ્વરૂઢ પ્રતિમાનો અનાવરણ થવા જઈ રહ્યું છે મને કેતા આનંદ થાય છે હું દરેક જગ્યા પર કહું છું આપણે ખાલી પ્રતિમા નથી બેસાડતા એનાથી આપણા બાળકો યુવાઓ કંઈક બોધ લે એનાથી કોઈ સારા સંસ્કાર આપણા બાળકોને મળે એ આશયથી આપણે આ પ્રતિમાની સ્થાપના કરી રહ્યા છીએ અને મને ગર્વ થાય છે કે યુવાઓમાં જે જાગૃતતા આવી છે એ ખૂબ સારી જાગૃતતા આવી છે આજે હું એમને સૌને આવકારું છું આજે આ સ્મારક પર ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્ત આવ્યા છે એમને પણ હું આવકારું છું છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો મી ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ એ તમામ સુરતવાસીઓને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું છત્રપતિ શિવાજી મહારાજ મહાન યોદ્ધા સાહસિકતા પ્રજાલક્ષી કાર્યો અને તેમના જીવનમાં આજે આપણે પ્રેરણા લઈએ કારણ કે મુગલોની સામે અડગ થઈને છત્રપતિ શિવાજી મહારાજ તે સમયમાં લડ્યા હતા આજે પણ તેમની વીરતાઓ વીરતાને આદર્શ આપણે બધાને આપીએ છીએ અને તેનું જીવન મૂલ્યો પર આપણે પ્રેરણા લઈને તેમને આદર્શ બનાવીએ આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાવન મી જન્મજયંતિ છે હું સૌ ભક્તોને આ દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ખાસ કરીને હું યુવાઓને કહેવા માગીશ કે એ લોકો ફક્ત ઓગણીસ ફેબ્રુઆરી મહારાજની જન્મજયંતિના દિવસે જ એ લોકો ભગવો પહેરે છે સારું કામ કરે છે લોકોની સેવા કરે છે પણ આ તો આપણે ત્રણસો પાંસઠ દિવસ કરવું જોઈએ હું તો કહીશ કે અગર આ ત્રણસો પાસઠ દિવસ જો તમે શિવાજી મહારાજ જેવા રહેશો ને તો આ જેટલા પણ ગુના થાય છે આપણી આજુબાજુ એ બધા બંધ થઈ જશે અને બધા સેફટી ફીલ કરશે ખાસ કરીને આપણી આજુબાજુની બહેનો સેફટી ફીલ કરશે હું આજના દિવસની સૌને ફરી એકવાર શિવાજી મહારાજ જયંતિની શુભકામના પાઠવું છું